સફળતા એ કોઈ નસીબનો ખેલ નથી, એ તો તમારી તૈયારીનું પરિણામ છે. માટે જેટલી તમારી તૈયારી સચોટ, એટલી જ સફળતાની સંભાવનાઓ વધુ. અને સતત ચાર વર્ષથી તમે અમારા પર કરેલો વિશ્વાસ, તમારી મહેનત, અમારું માર્ગદર્શન અને આપણી સફળતા, તમારા આ સહયોગ અને ભરોસા થકી યુવા ઉપનિષદ ફાઉન્ડેશન ચીખલી આજે ચાર સફળ વર્ષ પૂરા કરી રહ્યું છે. આપણી આ સફર ઘણા બધાને સરકારી નોકરીના સપના સુધી લઈ ગઈ છે અને હજીએ આપણે અટકવાનું નથી. લક્ષ્ય તો હજી આગળ છે. ચાલો સાથે મળીને સફળતાની નવી ઊંચાઈઓને સ્પર્શીએ. અને આ સફળ ચાર વર્ષોની ઉજવણી આપ સૌના પ્રેમ અને આશીર્વાદને આભારી છે. આવો યુવા ઉપનિષદ ફાઉન્ડેશન ચીખલી સાથે જોડાઈને આવનારા વર્ષોમાં સફળતાની નવી કહાની લખીએ. યુવા ઉપનિષદ ફાઉન્ડેશન ચીખલી, શોપ નંબર બસો એકથી બસો ત્રણ, બીજો માળ, ગોહિલ કોમ્પ્લેક્સ, પાણીની ટાંકીની બાજુમાં, ખેરગામ રોડ, ચીખલી. સંપર્ક નંબર નવ્વાણું જીરો ચોરાણું ઓગણચાલીસ છસો બાવીસ.